Everyone, welcome back to our YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 12 કમ્પ્યુટર ચેપ્ટર નંબર 6ના IMP MCQ જોશું. ક્વેશ્ચન નંબર 1 કે આજના યુગમાં કોણ ઘણું મહત્ત્વ ધરાવે છે? ઓપ્શન એ વિનિયોગનો ઝડપી વિકાસ, બી સોર્સ કોડનો પુનઃ ઉપયોગ, સી, એ અને બી, ડી એક પણ નહીં. અને રાઈટ આન્સર આવશે option C, A and B. Second question કે સોફ્ટવેર સિસ્ટમના વિશ્લેષણ, ડિઝાઇન અને અમલીકરણમાં કઈ પદ્ધતિ નોંધપાત્ર ભૂમિકા ભજવે છે? ઓપ્શન એ પ્રક્રિયાગત પ્રોગ્રામિંગ, બી ઓબ્જેક્ટ આધારિત પ્રોગ્રામિંગ અને C, A and B, D એક પણ નહીં. અને રાઈટ આન્સર આવશે આપણો ઓપ્શન બી, ઓબ્જેક્ટ આધારિત પ્રોગ્રામિંગ, રાઈટ? થર્ડ ક્વેશ્ચન કે ઓબ્જેક્ટ આધારિત પ્રોગ્રામિંગની શરૂઆત કઈ સાલમાં થઈ? શબ્દ પકડજો, શરૂઆત પૂછ્યું, રાઈટ? ઓપ્શન એ ઈસવીસન 1960, બી ઈસવીસન 1970, સી ઈસવીસન 1980, ડી ઈસવીસન 1950. અને રાઈટ આન્સર આવશે ઓપ્શન એ. યાદ રાખજો કે ઓબ્જેક્ટ આધારિત એટલે કે ઓઓપીની શરૂઆત છે એ 1960માં થઈ. ક્યારે થઈ? તો કે 1960ની અંદર. અને એ જ મુખ્ય પદ્ધતિ ક્યારે થઈ, એટલે કે વધારે ને વધારે ક્યારે વપરાવા માંડી, રાઈટ? તો સાલ આવશે 1980. ઓકે, ફોર્થ ક્વેશ્ચન કે પ્રોગ્રામિંગની રીતને કેટલા પ્રકારમાં વહેંચવામાં આવે છે? ઓપ્શન એ બે, બી ત્રણ, સી ચાર, ડી પાંચ. અને રાઈટ આન્સર આવશે ઓપ્શન એ બે. કઈ કઈ? તો કે એક પ્રક્રિયાગત પ્રોગ્રામિંગ અને બીજું ઓબ્જેક્ટ આધારિત પ્રોગ્રામિંગ. ક્વેશ્ચન નંબર 5 કે જે વસ્તુઓને સ્પર્શ ન કરી શકાય તેમજ જોઈ ન શકાય તેને કયા પ્રકારના ઓબ્જેક્ટ કહે છે? ઓપ્શન એ ભૌતિક સ્વરૂપના, બી અમૂર્ત અથવા એબ્સ્ટ્રેક્ટ સ્વરૂપના object, C, A and B, D એક પણ નહીં. અને આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી, કે જેને સ્પર્શ ન કરી શકાય અથવા જોઈ ન શકાય, રાઈટ? તો એને કહેવામાં આવે છે અમૂર્ત એટલે કે એબ્સ્ટ્રેક્ટ સ્વરૂપના ઓબ્જેક્ટ. ફોર એક્ઝામ્પલ, તારીખ અને સમય, રાઈટ? તો એનાથી ઉલટું ભૌતિક સ્વરૂપના કોને કહેવાય? કે જેને સ્પર્શ કરી શકાય, જેને પકડી શકાય, તો આ બધા કેવા કહેવાય? ફોર એક્ઝામ્પલ, કાર છે, કપ છે, રાઈટ? તો આ બધાને શું કહેવાય? તો કે ભૌતિક સ્વરૂપના ઓબ્જેક્ટ. ક્વેશ્ચન નંબર 6, નીચેનામાંથી કોનો ઉપયોગ ઓબ્જેક્ટ આધારિત સોફ્ટવેરની પ્રતિકૃતિ એટલે કે મોડેલ તૈયાર કરવા માટે કરી શકાય છે? Option A ULN, B UNL, C ULM અને ડી યુએમએલ. અને રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી યુએમએલ. એનું પૂરું નામ યાદ રાખજો, યુનિફાઈડ મોડેલિંગ લેંગ્વેજ. શું થાય? Unified modelling language.
ક્વેશ્ચન નંબર 7, ક્લાસ ડાયાગ્રામમાં સૌથી નીચેના ભાગમાં શું જોવા મળે છે? Option A class name, B behaviour, operation અને method, C attribute comma property અને ડી તમામ. તો આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી બિહેવિયર, ઓપરેશન અને મેથડ. તો સૌથી ઉપરના ભાગમાં શું હોય? ક્લાસ નેમ. વચ્ચેના ભાગમાં શું હોય? એટ્રીબ્યુટ અથવા તો પ્રોપર્ટી. ક્વેશ્ચન નંબર 8, કે જાહેર પ્રકારની દ્રશ્યતા માટેનો સંકેત કયો છે? Option A minus, B plus, C hash, D tilde. અને આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી પ્લસ. જાહેર એટલે બધા વાપરી શકે, રાઈટ? તો પ્લસ. પછી અંગત એટલે કે પ્રાઇવેટ હોય તો માઇનસની સાઇન, પછી આવી સાઇન હોય તો પેકેજ, હેશ હોય, સોરી, ટીલની સાઇન એટલે પેકેજ અને હેશ એટલે સુરક્ષિત અથવા તો પ્રોટેક્ટેડ. ચાર પ્રકારની દ્રશ્યતા આવેલી છે. તમને કયા પ્રકારની પૂછાય એ તમારે જોવાનું. અહીંયા આગળ જાહેર પ્રકારની હતી એટલે રાઈટ આન્સર શું થશે? તો કે option B plus. Question number 9, કે ઓબ્જેક્ટ આધારિત પરિભાષામાં મેથડ બોલાવવાની ક્રિયાને શું કહે છે? Option A attribute, B message, C class, D behaviour. અને રાઈટ આન્સર આવશે option B message. Question number 10, અનેક સ્વરૂપ કે બહુરૂપતાને શું કહે છે? Option A polymorphism, B aggregation, C messaging, D તમામ. અને રાઈટ આન્સર આવશે option A polymorphism. Question number 11, નીચેનામાંથી કઈ પ્રોગ્રામિંગ ભાષાનો ઉપયોગ કરીને ઓબ્જેક્ટ આધારિત પદ્ધતિનું અમલીકરણ શક્ય છે? Option A Oracle, B Java, C Publisher, D HTML. અને રાઈટ આન્સર આવશે option B Java. Question number 12, નીચેનામાંથી કઈ પ્રોગ્રામિંગ ભાષાઓ ઓબ્જેક્ટ આધારિત પ્રોગ્રામિંગને સમર્થન આપે છે? Option A C comma C++ comma C#, B Java comma PHP, C VB.NET comma ASP.NET અને ડી તમામ. અને રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી તમામ. ક્વેશ્ચન નંબર 13, ઓબ્જેક્ટ આધારિત પદ્ધતિ કયા કારણોસર વિકસાવવામાં આવી હતી? ઓપ્શન એ સોફ્ટવેર સિસ્ટમના અતિ ઝડપથી વધતા કદ, બી સોફ્ટવેર સિસ્ટમની જટિલતાનું નિયંત્રણ કરવા, સી મોટી અને જટિલ સિસ્ટમને સમય સાથે સુધારવાના કાર્યને સરળ બનાવવા અને ડી તમામ. તો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી તમામ. ક્વેશ્ચન નંબર 14, કે નીચેનામાંથી કયા પ્રકારના પ્રોગ્રામિંગમાં કેન્દ્રબિંદુ ડેટા ઉપરની કાર્યપ્રણાલી તેમજ પ્રક્રિયાઓ લખવામાં કેન્દ્રિત રહે છે? ઓપ્શન એ પ્રક્રિયાગત પ્રોગ્રામિંગ, બી ઓબ્જેક્ટ આધારિત પ્રોગ્રામિંગ, સી એ અને બી બંને, ડી એક પણ નહીં. અને આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન એ પ્રક્રિયાગત પ્રોગ્રામિંગ.